સૌથી મોટા સમાચાર રાજકોટથી અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના ટાઉન પ્લાનિંગમાં મોટા ભ્રષ્ટાચારનો પર્દાફાશ. મનસુખ સાગઠિયાના પાપનો પર્દાફાશ થયો છે. સાગઠિયાની રાજનેતાઓ સાથેની સાંઠગાંઠનો પર્દાફાશ થયો છે. સાગઠિયા વિરુદ્ધ બાર એસોસિએશનના ઉપપ્રમુખે ગંભીર આરોપ લગાવ્યો છે. મનસુખ સાગઠિયાના છેડા ઉપર સુધી હોવાનો આરોપ લગાવ્યો છે. એડવોકેટ સુરેશ ફળદુ, જેમણે સાગઠિયા પર ગંભીર આરોપ લગાવ્યો. નેતાઓ સાથેની સાંઠગાંઠથી સાગઠિયા અરબોપતિ બન્યો. દોઢ દશકથી મનસુખ સાગઠિયાની રાજકોટના ટીપી શાખામાં મોનોપોલી હતી. મનસુખનો ભાઈ કેડી સાગઠિયા રાજ્ય ટાઉન પ્લાનિંગનો અધિકારી છે. સાગઠિયાએ મનમરજી રાજકોટમાં બંગલો તાણી બાંધ્યો હોવાનો પર્દાફાશ થયો. મનસુખ સાગઠિયાના રાજકોટમાં ત્રણ દલાલો છે. ત્રણ દલાલો થકી જ રાજકોટમાં પ્લાન મંજૂર થતા સાગઠિયાની ભલામણ કરીને નિયુક્તિ કરાવાઈ હતી. ત્રણ ત્રણ મુખ્યમંત્રી બદલ્યા પછી પણ સાગઠિયા યથાવત હતો. સાગઠિયાની ભલામણ કરનાર રાજકોટના નેતાઓની તપાસ જરૂરી છે. રાજકોટ બાર એસોસિએશનના ઉપપ્રમુખે પોલ ખોલી અને મનસુખ સાગઠિયાએ જ ગેમ ઝોનના સંચાલકોને છાવર્યાનો પુરાવો પણ છે. મનસુખ સાગઠિયાના આશીર્વાદથી જ ગેમ ઝોનનું ડિમોલિશન નહોતું થયું. બાર એસોસિએશનના પ્રમુખ સુરેશભાઈએ શું આરોપ લગાવ્યો એ સાંભળીએ.
ટાઉન પ્લાનર ઓફિસર છે એ સાગઠિયા, એ દસ પંદર વર્ષથી આ એક જ જગ્યાએ હોદ્દો ધરાવે છે. એનું આ શહેરમાં એટલું બધું મજબૂત પ્રભુત્વ છે, એટલા એના રૂટ ઊંડા છે કે રાજકોટ શહેરની અંદર કઈ જગ્યાએ કયા પ્રકારની ઘટના ઘટે છે, એ ઘટના ઘટે છે તો એને કઈ રીતે દામી દેવી કે જેથી કરીને કોઈ વસ્તુ તંત્રની બેદરકારી અથવા તંત્રની ખરાબી ન દેખાય. આ હરેક પ્રકારની રાજકોટ શહેરના ખૂણે ખૂણે ઘટતી ઘટનાથી આ ટીપીઓ સાગઠિયા છે એ સારી રીતે માહિતગાર છે. આવા માહિતગાર હોવા છતાં આ અધિકારીએ કોઈને કોઈ આર્થિક લાભના હેતુસર આ ટીઆરપી ગેમ ઝોનને બે રોકટોક રીતે નફાખોરીથી યા ભ્રષ્ટાચારથી કે કોઈ પણ રીતે આને જે પીળો પરવાનો આપી દીધેલો અને જેના કારણે એના અધિકારીઓ છે, એના નાના નાના કર્મચારીઓ છે એ પણ બે રોક થઈ રોકટોક થઈ ગયેલા, કારણ કે એને આ અધિકારીનું એક પ્રકારનું પ્રોટેક્શન અમ્બ્રેલા મળતું હતું. એટલા માટે થઈને આ જે કાંઈ ઘટના છે એ તંત્રના પાપે ઘટેલી, આ હું પહેલેથી કહેતો આવું અને આજે પણ કહું છું. આ આજથી એક વર્ષ પહેલાંની વાત છે. એક વર્ષ પહેલાં બસો સાઠ હેઠળ નોટિસ આપવામાં આવેલ છે. એ નોટિસમાં એવું કીધું કે સાત દિવસમાં આ ઇલીગલ કન્સ્ટ્રક્શન છે અહીંથી દૂર કરી લેવું. આ દૂર કરી દેવા માટેની એની નોટિસ મળી ગઈ. સાત દિવસ જતા રહ્યા. સાત દિવસ જતા રહ્યા પેલ પછી તંત્રનું પહેલું એક્શન ઇલીગલ કન્સ્ટ્રક્શન એને દૂર નથી કર્યું તો એના કોસ્ટે તંત્રએ એ ઇલીગલ કન્સ્ટ્રક્શન છે દૂર કરવું જોઈએ. પરંતુ એ સમય અવધિ પૂરી થઈ ગયા પછી કંઈ જ ન થયું.
એને સ્થિતિએ, અને એથી વિશેષની વાત એ છે કે દૂર કરવાની તો વાત એક જગ્યાએ રહી, ઉલટાનો ઇલીગલ કન્સ્ટ્રક્શનમાં વધારો થતો ગયો કે કોઈ એક વ્યક્તિ દસ પંદર વર્ષ સુધી એક જ હોદ્દા ઉપર એક જ જગ્યાએ જે કી પોસ્ટ છે ત્યાં રહે તો એ સ્વાભાવિક છે કે કોઈ નેટવર્ક વગર અથવા એની લોબિંગ વગર એક જગ્યાએ કોઈ અધિકારી આટલો લાંબો સમય ટકી ન શકે. અને એની જે બેનામી સંપત્તિની એક પછી એક પછી વિગતો જે બહાર આવતી જાય છે એના ઉપરથી એવું સ્પષ્ટ કહી શકાય અને આખી રાજકોટ શહેરની જનતા પણ જાણે છે કે આ અધિકારીએ આ જગ્યા ઉપર રહી અને રાજકોટ શહેરમાં કેવા બે કાયદેસરના બેનામી ધંધાઓ કરેલ છે અને એ બેનામી ધંધા ગેરકાયદેસરના ધંધાઓના કારણે એ માણસે કોઈને કોઈ રીતે ઉપર સુધીના એના છેડા હોય એ રીતે એક જ જગ્યાએ પંદર વર્ષ સુધી, એટલા માટે અમારે આર્ગ્યુમેન્ટ કરવાની જરૂર પડેલ કે આ માણસના રૂટ છે એ ખૂબ ઊંડા છે.
આ જ આરોપોને લઈને કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ પ્રતિક્રિયા આપી. શું કહ્યું તેમણે, સાંભળીએ.
રાજકોટના ટાઉન પ્લાનિંગ ઓફિસરને મોતના માચડાઓને મોકળું મેદાન આપવા માટે એના ઉપર મીઠી નજર કોની હતી? જ્યારે અમે તપાસ કરી તો જાણવા મળ્યું કે એમડી સાગઠિયા એ રાજકોટના ટાઉન પ્લાનિંગ ઓફિસર છે. એમના સગા ભાઈ, કદાચ સગા ભાઈ કેડી સાગઠિયા એ ગુજરાત ના additional chief town planning officer તરીકે સેવા આપી રહ્યા છે. મેં જાણ્યું એ મુજબ સમગ્ર ગુજરાત ના બે ઝોનમાં વહેંચાયેલું છે. એક ઝોનમાં કેડી સાગઠિયા એ regular additional chief town planner તરીકે કાર્યરત છે અને બીજો ઝોન એમાં એ ઇન્ચાર્જ ઓફિસર તરીકે સેવા આપી રહ્યા છે. એનો મતલબ કે આખા ગુજરાતમાં ટાઉન પ્લાનિંગના જેટલા પણ નકશાઓ મંજૂર થાય એનું આખરી મત્તું મારવાનો અધિકાર એ સાગઠિયા પરિવાર પાસે હતો. કેડી સાગઠિયા અને એમડી સાગઠિયા જો સગા ભાઈ હોય તો હું આપના મારફત સરકારને વિનંતી કરું છું કે આ બંને ભાઈ, બંનેનો પરિવાર, બંનેના બંનેના કાકા બાપા, માસી, મામા માસી, ફઈ ફુવા, વેવાઈ વેલા, એ બધા જ સંબંધીઓ અને એણે પાળેલા એજન્ટો, એ બધાની સંપત્તિની તપાસ થવી જોઈએ, બિનઅધિકૃત સંપત્તિની તપાસ થવી જોઈએ. આ બધા જ લોકો વચ્ચેના આંતરિક ટેલિકોમ્યુનિકેશન, એના તમામ કોલની ડિટેલ, એનો રેકર્ડ એ સીટની તપાસનો હિસ્સો હોવો જોઈએ.
અમારા એડિટર રોનક પટેલ અત્યારે જોડાઈ ગયા છે. રોનક, આપ રાજકોટમાં હતા, આટલા દિવસ રિપોર્ટિંગ કર્યું, લોકો સાથે વાતચીત કરી, અધિકારીઓ સાથે વાત કરી, લોકમુખે શું ચર્ચા છે ને આખું નેટવર્ક ચાલતું કેવી રીતે?
ધ્વનિ, રાજકોટમાં અદ્ભુત નેટવર્ક. આ સાગઠિયાના નેતૃત્વમાં પદાધિકારી અને અધિકારીઓ, હું ફરીથી કહું છું, પદાધિકારી એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ, ઇલેક્ટેડ બોડી અને અને અધિકારીઓનું આખું એક જબરજસ્ત નેક્સેસ છે. નેક્સેસનો મતલબ આપ સમજી શકો છો, આખું એક નેક્સેસ છે. અને રાજકોટના ટાઉન પ્લાનિંગનો સત્યાનાશ વાળી દીધો છે આ લોકોએ. આ જ સાગઠિયાને આ જ સાગઠિયાને જ્યાં જ્યાં ગયા ને એનો જૂનો ઇતિહાસ ચેક કરાવડાવવો જરૂરી છે. આ જ મનસુખ સાગઠિયા કચ્છમાં હતા કે નહીં ચેક કરાવવું જરૂરી છે. જ્યારે મોરબી રાજકોટ શહેર જિલ્લામાં આવતું હતું ને એટલે શું સ્થિતિ હતી એ ચેક કરાવવું જરૂરી છે. સૌથી વધુ સુભાષભાઈ ત્રિવેદી, એસઆઈટીના વડા, એમને હાથ જોડીને વિનંતી છે, આ સાગઠિયાની નિયુક્તિ કરાવવામાં કોની મહત્વની ભૂમિકા હતી એ નેતાને પકડવા જરૂરી છે, એ નેતાની પૂછપરછ કરવી જરૂરી છે. અને જો સુભાષ ત્રિવેદી સાહેબ ઈચ્છતા હોય ને તો એક સાટીની સાડીનો એક તાર ખેંચો ને બધા તાર નીકળી જાય ને એમ બધું નીકળી જશે. સાગઠિયાની નિયુક્તિ કરાવવાવાળો નેતા કોણ હતો? સાગઠિયાને ચલાવવાવાળો નેતા કોણ હતો? સાગઠિયાના અત્યાર સુધીની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો સાથેની શું સાંઠગાંઠ હતી? સાગઠિયાની મેયરો સાથેની શું સાંઠગાંઠ હતી? સાગઠિયાની કોર્પોરેટરો સાથેની શું સાંઠગાંઠ હતી? કોણ એને બચાવતું હતું? એક એક ફાઇલ કેવી રીતે પાસ કરાવવાતી હતી ને ધ્વનિ, લોકોને મળો ને લોકોની આંખોમાં મેં આંસુ જોયા છે. માત્ર આ દુર્ઘટના પૂરતા જ આંસુ નહીં, ત્યારબાદ આખી સ્થિતિ જે લોકો વર્ણવે છે ને, સામાન્ય નાગરિકને પરમિશન લેવી તો કેવી સ્થિતિ થાય. અને આ સાગઠિયાનો આખો ટેન્ટ બની ગયો, તાબૂત બની ગયો, પાંચ પાંચ માળનું બિલ્ડિંગ બની ગયું. રાજકોટ કોર્પોરેશનના કોઈ નેતાને ધ્યાનમાં ના આવ્યું? રાજકોટના ધારાસભ્યોને ધ્યાનમાં ના આવ્યું? બહુ બધા બોલકા નેતા છે, બહુ નેતા છે બોલકા, બહુ બધી પ્રેસ કોન્ફરન્સો કરતા હતા, કેમ ચૂપ ચૂપ થઈ ગયા બધા? હું એટલે જ કહું છું, આ નેતાઓ પણ નેક્સેસમાં સામેલ હતા અને નેતાઓ જાણી જોઈને ચૂપ હતા, કારણ કે આખા નેટવર્કના ભાગ હતા. ત્રણ દલાલ છે, ત્રણ દલાલ. રાજકોટનો એક એક આર્કિટેક્ટ જાણે છે, એક એક બિલ્ડર જાણે છે, કોઈ બોલતો નથી. મારી જોડે જે દિવસે પુરાવા આવ્યા ને, એટલે હું કોડવર્ડમાં કહી દઉં, પિન્ટુ મોન્ટુ બોન્ટુ જેટલા પણ છે ને ત્રણ ચાર જણા, એમના નામ સાથે હું ખુલ્લા પાડીશ. હું શોધી રહ્યો છું. ત્રણ દિવસ રાજકોટની જનતાની હું માફી માંગીશ, કારણ કે મતગણતરી હશે. પણ ત્યારબાદ ફરી એકવાર ફરી એકવાર લાગી છે જેટલા ખેલ કર્યા છે ને સાગઠિયા જોડે મળીને. અને બીજું, ખુદ સાંસદ કહી રહ્યા હતા ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં કે અમે વિરોધ કર્યો તો છતાં પણ આ ભાઈને ડેપ્યુ આ ભાઈની નિયુક્તિ થઈને પરમેનન્ટ કરાયા. કોના કોના આશીર્વાદથી કરાયા? અને ત્રણ ત્રણ મુખ્યમંત્રી બદલાયા. કાલ તો આ કોર્ટમાં રજૂઆત થઈ ધ્વનિ. કોર્ટની અંદર જ્યારે રિમાન્ડ માટે સાગઠિયા સહિત ચાર અધિકારીને રજૂ કરાયા, એક ફાયર બ્રિગેડ અને ત્રણ કોર્પોરેટ મહાનગરપાલિકાના, ત્યારે આ જ વાત થઈ. ખુદ વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, જેમને તમે આજે બાઇટ સાંભળી, એમને કોર્ટમાં કહ્યું છે, સાહેબ આનું નેટવર્ક છે, નેટવર્ક તોડવું જરૂરી, રૂટ્સ ઊંડા છે, મૂળિયા ઊંડા છે, આ શબ્દ વાપરવામાં આવ્યો. સાથે જ સરકાર તરફથી આ સાગઠિયાને એમને એક વકીલ તો આપવા પડે, કારણ કે આપણા કાનૂનમાં દરેક નાગરિકને ન્યાયિક પ્રક્રિયા માટે વકીલ જોઈએ, તો કાનૂની એડ્સ આપવા, સહાય આપવા માટે આપણે બંધાયેલા છે. એ જે વકીલને આપ્યા ને, એ વકીલ જે બોલી ગયેલા કોર્ટમાં, અને તો એવું બોલી ગયા હતા કોર્ટની અંદર કે આ કમિશનર અને મેયરને ત્યાં સુધી આના કનેક્શન છે, સાગઠિયા સાહેબ તો ખાલી ઉપરથી કહેવામાં ચિઠ્ઠીના ચાકર હોય, અલગ લીગલ શબ્દોમાં બોલેલા. એટલે આ બધું તપાસ કરવી જરૂરી છે. હું ફરીથી કહું છું, રાજકોટની અંદર ગેમ ઝોનનો કાંડ, આજ સાગઠિયા એન્ડ કંપની, એને સાવરવાળા કોર્પોરેશન સાથે જોડાયેલા નેતાઓ, ગાંધીનગર સુધી જોડાયેલા નેતાઓના પાપના કારણે છે. સાગઠિયાના વિભાગે નોટિસ આપી, તોડી પાડવાની નોટિસ આપી, તોડ્યું નહીં. અને કોઈ નેતાના કહેવાથી તોડ્યું ના હોય અને નોટિસ આપીને પછી ભૂલી ગયા હોય, બધું નહોતું. એને રેગ્યુલરાઇઝ કરવા માટે એક એક મસ્ત સ્પેસ આપવામાં આવ્યો કે આવી રીતે કરો, તમારી અરજી અમે રિજેક્ટ થાય, તમે તમને અમે નોટિસ આપી તોડવાની, એની સામે તમે પછી ઇમ્પેક્ટ ફીના કાનૂન અંતર્ગત આવો. આખો એક ખેલ છે, આ આખો એક ખેલ છે અને ખેલનો ભોગ આપણા સત્યાવીસ લોકો બનેલા છે. હું ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, એ રાજનેતાઓના નામ પણ ખોલીશ, એ દલાલોના નામ પણ ખોલીશ. અને બીજું, આ ગુજરાત આટલું મોટું રાજ્ય, પ્રમાણિક અધિકારીઓ, જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે ને, એને શહેરી વિકાસ વિભાગમાં આવે, જે વિજયભાઈના સમયે એમની જોડે હતું, ભૂપેન્દ્રભાઈ જોડે પણ એ જ વિભાગ રહ્યો. એની અંદર મુખ્ય જે આઈએએસ અધિકારી છે ટાઉન પ્લાનિંગ વિભાગમાં આખા રાજ્યના, એના પછી એના પછી બે ઝોન છે, ત્રણ ઝોન છે, એમાંથી એક એડમિન ઝોન છે, બે ઝોન છે ટાઉન પ્લાનિંગના. એ સ્ક્રીનશોટ પણ જોજો, વેબસાઇટથી લીધેલો. એની અંદર ત્રણ ત્રણ મહાનગરપાલિકા એટલે ત્રણ અલગ અલગ ઝોન પાડેલા છે. એ ત્રણ ઝોનનો એક એડિશનલ અધિકારી હોય, ટાઉન પ્લાનિંગ અધિકારી રાજ્યના, એડિશનલ ટાઉન પ્લાનિંગ અધિકારી આખા રાજ્યના, એ પણ આજ સાહેબના મોટા ભાઈ, આજ સાહેબના મોટા ભાઈ છે. ચલો માની પણ લઈએ ભાઈ, ક્વોલિફિકેશન હોય તો હોય, પણ પાછો બીજો બીજા ત્રણ ઝોનનો એક આખો વિભાગ છે, એના એક એડિશનલ ટાઉન પ્લાનર હોય, એ પણ મારી ટીમને કહીશ કે સ્ક્રીનશોટ આપણે ફૂલ સ્ક્રીન બતાવીશું હોય તો. એ પણ કોણ? એ પણ કોણ? તો અમનાથભાઈ, એમને ચાર્જ આપવામાં આવ્યો. કેમ ભાઈ, કેમ ટાઉન પ્લાનિંગમાં મોનોપોલી છે? ને બીજું, રાજકોટના નેતાઓ, રાજકોટના પદાધિકારીઓ, જો આ જે સ્ક્રીનશોટ લીધો છે ને, additional chief town planner two Vadodara, Surat, Bhavnagar zone two, K D Sagathiya I C એટલે ઇન્ચાર્જ. કેમ ભાઈ, દુકાળ પડ્યો છે અધિકારીઓનો? આ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ ગુજરાત સરકારનો છે ને, એની વેબસાઇટ ઉપરથી આ લીધો છે. ડીજે જાડેજા આઈએએસ છે, એના નીચે બે ઝોન છે અને બંને ઝોનની અંદર આપ જોઈ શકો છો additional chief town planner one Ahmedabad, Gandhinagar અને રાજકોટ. એટલે આ એમડી સાહેબ જે ખરા, એમડી સાગઠિયા, એમના સાહેબ કોણ ગાંધીનગરમાં? તો કેડી સાગઠિયા. કેડી સાગઠિયા કોણ? તો એમના મોટા ભાઈ.
આ કયા બંધુની જોડી, બરાબર આપ સમજી શકો છો, નાના ભાઈ મોટા ભાઈની જોડી. અને આટલું ઓછું હતું તો આપણી સરકારને કોઈ મળ્યું જ નહીં. તો વડોદરા, સુરત અને ભાવનગરનો જે ઝોન ખરો additional chief town planner two, એ પણ એમને એમને આપવામાં આવ્યો. એટલે સવાલ એ છે કે કોઈ તો છે, કોઈ તો છે જેને બે નકાબ કરાવવાની જવાબદારી સુભાષ ત્રિવેદી સાહેબ તમારી ને તમારી એસઆઈટીની છે. કારણ જે આગ લાગી એના માટે તો રાજકોટ કમિશનરે એક એસઆઈટી બનાવી, રાજ્ય સરકારે આખા કાંડ માટે એસઆઈટી બનાવી છે. અને એસઆઈટી જ્યારે બને ત્યારે અમારા જેવા સાદા સીધા સરળ નાગરિકો જે જીવ બચાવવા મથતા હોય, ટેક્સ ભરી અને શાંતિથી જીવવા માંગતા હોય, એમના હિતમાં ત્રિવેદી સાહેબ આમનો આકા કોણ છે ને એ શોધજો. અને શોધવાનો ક્લુ પણ આપું, અત્યાર સુધીના મેયરો, અત્યાર સુધીના સ્ટેટ ચેરમેનો, રાજકોટ મહાનગરપાલિકામાં નેતા વિપક્ષ, એમને કહેજો. અને રામભાઈ મોકરિયા તો ઓફ રેકોર્ડ તો મને કહેતા જ હતા, હવે તમને તો ઓન રેકોર્ડ પણ કહેશે સાહેબ. એટલે જે ધારાસભ્યો છે, સાંસદો છે, એમને પણ એમની ઇન્કવાયરી તો આપણે ના કરી શકીએ, પણ એમની મદદ લઈ શકીએ, ઇન્કવાયરી માટે મદદ લઈ શકીએ આપણે આપણી ઇન્કવાયરીને આગળ વધારવા રાજ્યના હિતમાં. એટલે આ તપાસ કરવી જરૂરી છે. એ તપાસ કરવી પાક્કી જરૂરી છે. કયા નેતાના કહેવાથી, કયા નેતાના કહેવાથી સરકાર મહેરબાન થયેલી, રાજકોટ કોર્પોરેશને ઠરાવ કરેલો આ ભાઈને પરમેનન્ટ કરવાનો, કેડી સાગઠિયાને પરમેનન્ટ કરવાનો ઠરાવ કરવાવાળો કયો નેતા હતો એ ચેક કરવું જરૂરી છે. અને ફરીથી કહું છું, ત્યારથી લઈ અત્યાર સુધી સ્ટેન્ડિંગના ચેરમેનો, ત્યારથી લઈને અત્યાર સુધી નેતા વિપક્ષો તો હોય, હાલ ના હોય તો જે પણ કોંગ્રેસના કોર્પોરેટર, આપના કોર્પોરેટર, એમની પણ બોલાવો, એમના જવાબો પણ લો, એમને પણ પૂછો, કંઈક ના કંઈક મળશે. હું ફરીથી કહું છું, નેતાઓ ઘણું જાણે છે, રાજકોટના ઘણું જાણે છે, અગમ્ય કારણોસર મૌન છે. અને કોઈનું મૌન તોડવું હોય ને, પ્રમાણિક મૌન ના તોડાય, પણ કોઈ ઇન્ટેન્શનલી મૌન કરતો હોય ને તો આ દબાવવું પડે સાહેબ. નાક દબાવવાનું વિભાગ સારી રીતે જાણે. નાક દબાવજો સાહેબ તો જ મોઢું ખુલશે, અને મોઢું ખુલશે ને બહુ બધું બહાર નીકળશે. અને ફરીથી કહું છું, જ્યાં જ્યાં સાગઠિયા સાહેબ નોકરી કરી આવ્યા ને, મને કચ્છમાંથી લોકોના ફોન આવ્યા, ધોની મોરબીથી ફોન આવ્યા, અને મોરબીથી નેતાનું નામ તો બોલવા માંગતો નથી, એમનો ફોન આવ્યો કે ભાઈ છોડતો નહીં. અને શાસક પક્ષના નેતાઓ, એટલે મારો તો સવાલ એ છે, હું તો કોણ છોડવાળો, તો એક જર્નાલિસ્ટ છું. સરકાર સરકાર છે, મા બાપ છે, અને એસઆઈટી સરકારે નિયુક્ત કરેલી છે. ત્રિવેદી સાહેબ, આમના તાઉતોને પકડજો, આમના આકાઓને પકડજો, બહુ બધું નીકળશે, બહુ બધું નીકળશે. અને જો આ ગંદકી દૂર કરવી છે ને તો આ છેલ્લો સમય છે આપણા જોડે. શહેરોની અંદર દુર્ઘટના થતી અટકાવી છે, તો આ દુર્ઘટના થકી આ શહીદો જે છે સત્યાવીસ, જેમનો જીવ ગયો છે, શહીદ છે, કારણ કે એમને આપણને જગાડ્યા છે. બસ એમને જગાડ્યા છે ને સાહેબ, હવે આપણે નહીં ઊંઘવું. આ છેલ્લો ટ્રાય છે. અને હું ફરીથી કહું છું સાહેબ, મને ઓથોરિટી નથી, છતાંય છતાંય હું નામ તો જાહેર કરીશ. અને મારી જોડે એક બાઇટ છે, એનું રિએક્શન હું ચેક કરાવું છું. અમરેલી એપીએમસીની અંદર એનો એને કરાવવા માટે કોઈએ રૂપિયા માગ્યા હતા ને, અને ભાજપના નેતાએ કહ્યું છે. માત્ર સામેના પક્ષનો ઇન્ટરવ્યૂની રાહ જોઈ રહ્યો છું, એ પણ ખુલ્લું કરીશ. એટલે આખી જન્મ કુંડળી જાહેર કરવી જરૂરી છે. ધ્વનિ.
બિલકુલ રોનક, આભાર.